હેલો મિત્રો, કેમ છો બધા? Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો જો આજે અમારી ઘરે છે ને જે વેસ્ટ પાઇપલાઇન પડી હતી એનો આપણે બનાવી નાખ્યો છે મોટો બધો, બે વ્યક્તિ હુઈ શકે ને એવડો બધો મોટો બધો ખાટલો છે ને એના નાનાની હારે આ રીતના કાટ ઘસે છે ખાટલાની અંદર એના નાના. તો મંથનભાઈ પણ હારે હારે સરસ મજાનું કામ કરાવવા વર્ગી ગયા છે. જય શ્રી કૃષ્ણ મંથનભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ.
હમ આપણે આ ખાટલામાં કાળો કલર છે ઈ બાપા છે ઈ જો લગાવવા બેહી ગયા છે. તો કાળો કલર કરી લઈને તો આપણા ખાટલામાં છે ઈ લાંબો ટાઈમ હાલે અને કાટ છે ઈ લાગે નહીં. તો કાળો કલર. આ વિડીયો છે ને ખાસ આપણે ખાટલો ભરવાની રીત બતાવવાના છીએ. ગામડામાં છે ને આ વસ્તુ હજી છે, પણ હવે ઓછા લોકોને છે એ ખાટલો ભરતા આવડતો હોય. તો આપણે હે આ વાણ લીધું હે એકદમ ઝીણું અને મસ્ત, અને આપણે છે એ ત્રણ કલરનું વાણ લીધું છે ને ત્રણ કલરમાં છે એ આપણે ખાટલો છે ને આપણો આ મોટો બધો મસ્ત ઈ ભરવાનો છે. તો મારા પપ્પા છે ને એને બહુ મસ્ત ખાટલો ભરતા આવડે છે ને. છે ને એ જો ફીંડલું કરવા બેસી ગયા છે. તો પેલા છે ને આપણે લીલો કલર રાખવાના છે, પછી લાલ કલર ને પછી છે એ આ થોડોક રીંગણી ને વ્હાઈટ કલરમાં છે ને એ કરવાના છે. તો પેલા આ રીતના મારા બાપા છે ને આખો ફીંડલું છે ને એ ત્રણેય કલરનું જોઈન્ટ કરી અને વાળી લે છે. તો આ રીતના બાપાએ અલગ અલગ છે એ ત્રણેય ફીંડલા કલરના હતા એ પાઇપમાં છે એ આવી રીતના વાળી લીધા છે. અને હવે આપણે છે એ આ સાડા ચાર કિલો વાણ લીધેલું છે. જો ઘટશે વધારે તો આપણે વધારે એક કલર છે એ આમાં એડ કરશું, પણ અત્યારે આપણે સાડા ચાર કિલો છે એ લીધું છે વાણ અને આ ત્રણ કલરમાં આપણે ખાટલો છે એ ભરવાનો છે. આપણો હુકાઈ ગયો છે સરસ મજાનો. તો અહીંયા છે એ એક ફૂટ જેટલો છે એ ભાગ રાખવાનો છે, કારણ કે ત્યાં છે ને એ પગ રાખવાની જગ્યા આવે એટલે એ બાજુના ભાગે છે એ આપણે એક ફૂટ જેટલી જગ્યા રાખીને આ રીતના છે એ પાંગતની દોરી છે એને વીંટવાની છે. જો મારા બાપા છે ને એ વીંટે છે. અહીંયા એક બાજુના સાઈડ અહીંયા પેલા બાંધી દીધી છે ને પછી આ રીતના હે એ દોરી છે એને વીંટવાની છે પાંગતના ભાગે થોડીક.
દોરી લઈને.
તો છ વખત છે અહીંયા મારા બાપાએ છે એ દોરી વીંટી છે. પછી આ રીતના લોખંડનું એક પાઇપનું બટકું લીધું છે અને વચ્ચેની સાઈડ રાખી અને એકદમથી છે એ વીંટે છે અને બંને બાજુની સાઈડ છે એ બે બે વેત રાખેલું છે જો, અને એને આ રીતના ફેરવે છે એટલે આટી સરસની પાંગતની આવી જાય ને તો એકદમ ટાઈટ રહીએ.
આ રીતના અહીંયા પાઇપ છે એને ફિટ કરી અને અહીંયા દોરી બાંધી અને આ પાઇપના બટકાને છે એ અહીંયા સામેની બાજુ બાંધી દેવાનું છે. એટલે એકદમથી હે એ કઠણ રીએ, ઢીલું છે એ થાય નહીં ને આપણી પાંગત, એટલે તો આ રીતના બાંધી દેવાનું છે. જો મારા બાપા છે ને એ દોરી બાંધે છે. હવે ખાટલો ભરવાની શરૂઆત છે એ મારા બાપા છે એ કરી દે છે. તો આ રીતના દોરી છે એને લઈ અને સામેની બાજુએ તો આ રીતના દોરી લઈ અને નીચેની બાજુથી છે એ દોરી ગળકાવી અને આ બાજુની સાઈડ છે એ પાછી લઈ આવવાની છે. અહીંયા જે પાંગત બાંધેલી છે ને ત્યાંથી છે એ દોરી ફેરવવાની, એટલે આ એકદમથી સરસથી હે એ પેટર્ન આમાં બનશે. ને અમારા મંથનભાઈએ જો ભેગું ભેગું ચાલુ કરી દીધું છે એનું લસરવાનું કામકાજ. જો દરેક વખતે આ બાજુથી દોરી લઈએ ને તો અહીંયા આપણે ગૂંથલું છે એને આ રીતના આમાં નાખતું જવાનું છે અને ફેરવતું જવાનું છે. હવે અહીંયાથી છે એ ભેગી ડિઝાઇન કરતા જાય છે. તો હવે આ દોરી ચાર વખત છે એ આ રીતના વીટેલી છે, ચાર વખત વીટી અને અહીંયાથી ગળકાવી લીધેલી છે. જો ગળકાવે છે અને હવે પાછું ફરી પાછું નવેસરથી હે એ ચાર વખત બંને બાજુની સાઈડ છે એ આ જ રીતના ગળકાવશે ખાટલામાંથી. સેમ એ જ રીતના જો ઓલી બાજુની સાઈડથી પણ આડું છે એ ભેગું ગળકાવતું જવાનું છે, એટલે સરસથી હે ડિઝાઇન પડતી જશે આપણા ખાટલામાં.
તો સેમ જો અહીંયા આ રીતના ડિઝાઇન છે એ પડતી જાય છે ને, તો અહીંયા છે એ ત્રણ વખત ગૂંથેલું છે. હવે ઓલી બાજુની સાઈડથી છે એ ત્યાંથી ગળકાવીને વા દોરી લઈ અને ફરી પાછીથી છે એ અહીંયા દોરી લઈ આવવાની છે. જો ખાટલો ભરવો ને એ બહુ અઘરી વસ્તુ છે. હવે અત્યારની પેઢીને તો મોસ્ટ ઓફ છે એ કોઈને ખાટલો ભરતા આવડતો જ નહીં હોય, મને એવું લાગે ખબર છે ને ત્યાં સુધી. જો આ રીતના કઠણ કઠણ રીતના હે એ ભરતું જવાનું છે. આ રીતના આપણે દોરીવાળો છે, આ છે એ સૂતરની દોરી હોય ને એ રીતના છે આ દોરી. અમારા મંથનભાઈએ જો એના નાનાની હાયરો હાયર ખાટલો ભરાવા વર્ગી ગયા છે કા ભાઈ?
હા નાના, હવે ઓલી સાઈડ લઈ જવાની. હા
હા, લઈ લે. ઓલા ખાલામાં નાખી દે.
હા.
ક્યાં?
જો આ બાજુની સાઈડ મંથન.
હા, એ.
હા બસ, વેરી ગુડ. લે હવે તો મંથનને આવડી ગયું લે ગધેડીનું. હવે અહીંયાથી છે એ વચ્ચેની બે દોરી, બે બંને બાજુની એક એક દોરી છે ને એને બે દોરીને ભેગી કરી અને ગળકાવે છે. અહીંયાથી આપણા ખાટલો ભરવાની શરૂઆત થઈ જાય છે. આ રીતના દોરીમાં છે એ ગળકાવતી જવાનું છે ભેગું, એટલે ડિઝાઇન છે ને એ ચોકઠાવાળી સરસથી બનતી આવશે અને કઠણ કઠણ કરતું જવાનું છે. તો જો અહીંયા હે એ આટલી વખત છે એ દોરી કાઢી લીધી છે બંને બાજુની સાઈડ ચાર ચાર વખત. હવે છે એ દોરીને આ રીતના ચાર વખત કરી અને એક પછી એકની અંદર ગળકાવતું જવાનું છે. જો તો મારા બાપા છે એ આ રીતના હે એ આપણે ગળકાવતું જવાનું છે, એટલે એકદમ ઝીણો ઝીણો છે એ સરસનો ખાટલો છે એ ભરાતો જશે. ભેગી છે એ આ રીતના ડિઝાઇન ચાર ચાર દોરીની ડિઝાઇન છે એ પણ થતી આવશે. શરૂઆતમાં તો જો ખાટલો ભરતા હોય ને એટલે તમને ખબર ન પડે કે આ કઈ રીતના કરવાનું છે, પણ થોડોક ભરાઈને પછી આઈડિયા આવી જાય કે કઈ રીતના ખાટલો છે એ ભરવાનો છે. તો હવે આ રીતના દોરીને છે એ કાઢી લીધી છે અને ફરી પાછું છે અહીંથી ગળકાવવાનું છે. તો એ દોરી ગળકાવવાનું કામ છે ને એ અમારા મંથનભાઈ કરે છે. જો એ નાનાને કેટલી હેલ્પ કરાવે છે.
હવે અહીંયા પણ એ જ સિસ્ટમથી આ રીતના વાળી લેવાની છે, એટલે ચારનું છે એ થતું જાય આ રીતના. હવે અહીંયાથી છે એ એકદમ કઠણ રીતે ખેંચીને કરવાનું છે, નતર છે એ ખાટલો પછી ભરી લે ને તો પછી ફરી પાછો ખેંચવો પડે.
નાખમાં.
આ રીતના ફેરવતું જવાનું છે અને આપણે ખાટલો છે એને ફરી પાછો આ રીતના ભરતું જવાનું છે, એટલે આપણો ખાટલો છે એ એકદમ સરસથી હે એ ભરાશે. અને આ ખાટલો ભરતા હે ને એ બહુ જ ની વાર લાગે, એક દિવસ તો હે આ ખાટલો ભરવામાં નીકળી જ જાય. અલગ અલગ રીતે હે એ બધાય ખાટલો ભરતા હોય, તો મારા પપ્પાને હે ને બધી રીતના હે એ ખાટલો ભરતા આવડે છે. આપણે આટલો ખાટલો ભર્યો ને ત્યાં આપણું લાલ કલરનું જે વાણ હતું ને એ તો આપણે પૂરું થઈ ગયું. અને હવે આપણે છે એ આ લીલા કલરનો વાણ છે એનો હાંધો કરી અને અહીંથી છે એ લીલું વાણ ભરવાની શરૂઆત છે એ કરી દીધી છે. તો આપણા ખાટલાની અંદર છે ને આપણે આ સાડા ચાર કિલો લીધેલું દોરીનું વાણ છે ને એ થાહે નહીં, હજી તો ઘટશે, હજી તો ખાટલો ભરવાનો આખો બાકી જ છે, કારણ કે ખાટલો છે ને એ બહુ મોટો છે. અમારા ભાઈ તો જો.
તો આપણો અડધો ખાટલો છે ને જો એ સરસ મજાનો છે એ દેખાવ આવે છે અને અડધો ખાટલો હજી છે એ આપણો ભરાણો છે ને હજી અડધો ખાટલો છે એ ભરવાનો બાકી છે. આ ખાટલો ભરવો છે ને એ બહુ અઘરો છે. આ તો છે ને જેને આવડતો હોય ને એને જ આવડે, બાકી છે ને આ ખાટલો ભરવો એ બધાનું કામ નહીં. પણ અમારા ગામડામાં તો છે ને આ રીતના ખાટલો બધા હે એ હાથેથી ભરે છે. જો આ રીતના વચ્ચે વચ્ચે છે એ ખાટલો ભરતા જાય ને તો આ રીતના દોરીને છે એ ખેંચી અને એકદમ ઘાટો ઘાટો છે એ કરતા જઈએ. તો અલગ અલગ રીતે છે એ ખાટલા બધાય ભરાતા હોય. તો ઘણા એક હૈરના ભરાય, બે હૈરના ભરાતા હોય, ત્રણ હૈરના ભરાય, ચારના, પાંચ હૈરના ભરાતા હોય, પાટીવાળા ભરાતા હોય, અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ રીતે છે એ ખાટલા ભરાતા હોય. તો મારા બાપાને છે ને એ બધાય ખાટલા ભરતા છે એ આવડે છે. અને અમે છે ને એ ભૈરોને મારા બાપાએ એ એક હૈરનો ખાટલો છે ને એ ભરે છે અને એકદમ ઘાટો ઘાટો ખાટલો છે ને આ ભરાવાનો છે. જો એક બાજુની સાઈડ છે આ રીતના દોરીને એટલે કે વાણને છે એ ખેંચી અને કરી લીધું છે અને હવે આ બીજી બાજુની સાઈડ પણ એ જ રીતના કરતા જાય, એટલે જેટલી બાજુ ખેંચતા જાય એ રીતનો ઘાટો છે એ ખાટલો ભરાય આપણો. અડધો ખાટલો હજી ભરાણો છે, અડધો ખાટલો હજી બાકી છે. જો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે છે ને કાલે થોડીક દોરી ઘટી હતી એટલે રાતે છે ને આપણે ખાટલો છે એને અધૂરો થોડોક મૂકી દીધો હતો. તો આજે હવે આપણો ખાટલો છે એ અહીંયા સુધી આવી ગયો છે. જોઈ લ્યો, ઘણી બધી પાતર છે એ ભરાઈ ગઈ છે. હવે થોડો ઘણો છે એ અધૂરો રહ્યો છે. બધી બાજુની સાઈડ છે એ આ પંદર પંદર પાતર છે એ ભરાઈ ગઈ છે. આ બાજુની સાઈડ અને સેમ ઓલી બાજુની સાઈડ પણ એ જ રીતના ભરાઈ ગઈ છે. તો હવે આપણે આટલો ખાટલો છે ને થોડોક અધૂરો રહ્યો છે, તમે જોઈ લ્યો. તો મારા બાપા છે ને આજે આવી ગયા છે કામેથી, તો ભરે છે. તો આપણે પંદર પાતર ભરાઈ ગઈ છે ને હજી આની અંદર છે એ ત્રણ પાતર આવશે, એટલે બધી બાજુની સાઈડ છે એ સત્તર સત્તર પાતરનો છે એ આ ખાટલો આપણો ભરાશે. છેલ્લે છેલ્લે થોડો રહ્યો ને ત્યારે તો ભરવો થોડોક અઘરો પડે, કારણ કે દોરી કાઢી અને બંને બાજુની સાઈડ છે એ જગ્યા છે એ થોડી થોડી રહે ને એટલા માટે. તો હવે આપણે બંને બાજુની સાઈડ છે એ ત્રણ ત્રણ પાતર છે એ કાઢવાની છે. તો હવે થોડોક છે આપણો ખાટલો હવે ભરાવાની તૈયારીમાં છે. જો.
જો છેલ્લે છેલ્લે છે એ હવે આટલો જ ખાટલો રહ્યો ને તો આ રીતના વધારે છે એ જગ્યા કરી અને ખેંચતા જાય એટલે આપણો ખાટલો છે ને એકદમ સરસ છે. એની ડિઝાઇન છે એ તમે જોઈ લ્યો હવે કેટલી સરસ છે એ દેખાય છે અને કેટલો ઝીણો ઝીણો ખાટલો છે એ ભરાણો છે, જોઈ લ્યો. તો આ રીતના ખેંચે છે એટલે ખાટલામાં છે ને એ જગ્યા છે એ થતી જાય અને એકદમ વ્યવસ્થિત છે એ ભરાતો જાય. તો ખાટલો છે એ હવે ભરાવા આવ્યો છે, છેલ્લી એક જ પાતર છે એ બાકી છે, તમે જોઈ શકો છો. છેલ્લી એક જ પાતર છે એ આપણે ભરવાની છે. હવે એક જ પાતર આવશે પછી આપણો ખાટલો છે ને એ સરસથી ભરાઈ જશે. તો આપણી હવે છેલ્લી એક પાતરની છે એ દોરી કાઢવાની બાકી રહી ગઈ છે અને વચ્ચેની સાઈડ જો આપણે કીધું હતું ને છેક બે દોરીની અંદર ગળકાવીને એ છેક સુધી આપણો ખાટલો પૂરો થાય ને ત્યાં સુધી છે એ આપણે ગળકાવેલી જ છે અને એમનેમ એમનેમ રાખેલી જ છે. તમે ખાટલો ભરતા તો છે ને બધાને બધી રીત જોઈએ છે, પણ આ એક ખરનો ખાટલો છે ને એ તમે બહુ ઓછા લોકોને ભરતા ને ભરવાની રીત અને ખાટલા છે એ તમે ભરેલા જોયા હશે, કારણ કે આ ખાટલો છે ને ભરવો બહુ જ અઘરો છે. બે હરના ને એ લોકો બહુ વધારે ભરતા હોય ને એ ખાટલો છે એ જલ્દીથી ભરાઈ જાય. આ એક હરનો ખાટલો છે ને ભરવો અઘરો તો અઘરો તો ખરો જ, પણ એ એકદમ ઝીણો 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 ભરાય. તો આ ખાટલો છે ને એ ભરવામાં ઘડી ખામું તો છે ને તમારું ગજુ કામ ન કરે, પણ અમે અમારા ઘર માટે બનાવીએ છીએ ને એટલે આ રીતનો ખાટલો છે એ એક હરનો બનાવેલો છે. હવે આપણી દોરી છે એ છેલ્લી વખત છે એ આપણે પાયાની નીચેથી ગળકાવી લેશું અને સામેની બાજુ છે એ આપણે દોરી છે એને ખેંચી લેશું અને ખેંચી અને જે પાંગત છે આપણે બાંધેલી છે ને એની હારે છે એ એકદમ કઠણથી છે એ બાંધી દેશું.
આપણો ખાટલો છે એ બહુ મસ્ત એકદમ સરસનો જો હવે ભરાઈ ગયો છે, આખો ખાટલો ભરાઈ ગયો છે ટોટલી. તો તમે જોઈ શકો છો, જો આખો ખાટલો ભરાઈ ગયો છે. અને હવે આપણે છે એ આ પાંગત બાંધવાનું કામ છે એ છેલ્લું કરવાનું છે, તો એ હવે કરી લેશું. પણ આપણો ખાટલો જો ભરાઈ ગયો તો કેવી મસ્ત ડિઝાઇન લાગે છે. જો જો આ રીતના આપણે ડબલવાળી દોરી રાખી છે અને સામસામે આ રીતના જો ગળકાવતું જવાનું છે અને પાંગતને છે એ બાંધતું જવાનું છે. તો આપણે બે વડી દોરી છે એ બાપાએ રાખેલી છે, તમે જોઈ લો. તો આપણે છે એ આપણી સત્તરે સત્તર પાતળ છે એમાંથી આપણે વચ્ચેનો ભાગ છે ને ત્યાંથી આપણે દોરી છે એને ગળકાવતું જવાનું છે ને છેક છેલ્લે સુધી છે એ આપણે પાંગત બાંધવામાં એ જ પ્રોસેસ કરવાની છે. તો તમારા ઘરમાં કોને કોને ખાટલો ભરતા આવડે છે અને કયો કયો ખાટલો કોને ભરતા આવડે છે એ જે એ કમેન્ટમાં તમે છે એ જરૂરથી જણાવજો. મને આવડે ખાટલો ભરતા, પણ મને છે એ પાટીવાળો ખાટલો છે ને એ ભરતા આવડે અને બે હરનો ખાટલો છે ને એ ભરતા આવડે. મને એક હરનો ખાટલો છે એ ભરતા નથી આવડતો. જો આપણે આ છેલ્લે પાંગત છે એ બંધાઈ ગઈ છે. તો હવે આપણે આ એક ફૂટનો જે અહીંયા પાઇપ રાખેલો હતો ત્યાં ઘણા લાકડી પણ રાખે, એને હવે આપણે છે એ છોડી નાખવાનું છે અને એ પાઇપને છે એ કાઢી લેવાનું છે. અને પછી આ પાંગત છે એને એકદમથી તાણી અને વા બાંધી દેવાની છે. તો આપણો ખાટલો છે એ આખે આખો એકદમ મસ્ત તમે જોઈ લ્યો, જોરદારનો લાગે છે. અને અહીંયા પાંગત પણ આ રીતના દોરી થોડીક વધી હતી તો આપણે બાંધી લીધી છે અને ખાટલો આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો જો કેટલો સરસ છે એ આપણે. તો આપણે એક હરનો હે એ ખાટલો ભરી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધો છે. જો અમારા પપ્પાએ બહુ મસ્ત ખાટલો ભર્યો છે. તો તમને છે એ અમારો ખાટલો ભરવાની આખે આખી દોરીનો ખાટલો ભરવાની રીત છે એ બતાવેલી છે, મારા પપ્પાએ ભરેલો છે. તો વિડીયો પસંદ આવે ને તમને બધાને આ ખાટલો ભરવાની રીતનો, તો ચેનલને છે એ નવા નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.